ઓમ તત્સત પરમાત્મા સદગુરુ મહારાજનો જય. હવે આપણો આગળ પોઈન્ટ છે કે વિશ્વ દર્શન યોગમાં શ્રી કૃષ્ણ અને ચૈ અને અર્જુનની ભૂમિકા. તો આપણે ખરેખર વિચારીએ કે કુરુક્ષેત્રના મેદાન વિશે જ્યારે શ્રી કૃષ્ણએ અર્જુનને પોતાના મુખમાં વૈરાટ વિશ્વ દર્શન કરાવ્યું તે વખતે તમામે તમામ બાબત, એટલે કે અર્જુન અને શ્રી કૃષ્ણ સહિત વિશ્વમાં જ હોવાથી, વિશ્વમાં તો હતા જ, તો તે સર્વ મુખમાં જ આવી જાય છે. તો અર્જુન કઈ જગ્યાએ ઊભો રહીને હાથ જોડ્યા તથા શ્રી કૃષ્ણએ કઈ જગ્યાએ ઊભા રહીને તેને તે દર્શન કરાવ્યું? આમ વિશ્વ દર્શન યોગમાં આ બે પુરુષોની, નરનારાયણની ભૂમિકા કઈ હતી? તો પ્રથમ તો આપણે એ વિચાર કરો કે મહાપુરુષોએ ચાર પ્રકારનો મુખ વર્ણવેલો છે. એક જીવમુખ, બે માયામુખ, ત્રીજું મનમુખ અને ચોથું ગુરુમુખ અથવા બ્રહ્મમુખ. હા, તથા બીજું એક વધારાનું મુખ પણ છે, તે એ જ કે સૌ સૌનું પોતાનું ઘરનું મોઢું. જેમ બ્રહ્માજીને એક ગર્ધવ મુખ હતું, ત્રણ વેદોના ત્રણ મુખો ઉપર પાણી ફેરવી દેતું હતું, એમ સૌ સૌનું આપણું આપણા ઘરનું પોતાનું મોઢું એ પણ એક વધારાનું છે, જે અસલ સત્ય વાતના ઉપર પાણી ફેરવી દે છે, જે અહંકાર રૂપી છે. હવે જો આપણે જીવ મુખમાં જોવા જઈએ તો આ બાબત શક્ય જ નથી, કારણ કે જીવના મુખની અંદર આ બધું સમાવેશ થઈ શકે નહીં અને આવો યોગ દર્શન પણ અશક્ય છે. વળી મનમુખમાં તો કદાપી પણ નહીં, કારણ કે આ ત્રણેય મુખ માયામુખ સહિત માપવાળો છે અને કલ્પિત છે.
અને વિશ્વ તો અમાપ જ છે. આમ આ ત્રણેય કલ્પિત મુખ છે. એક વાણીમાં કહ્યું છે કે ગુરુ ચાર મુખની બોલ્યા વાણી, ત્રણ મુખ કલ્પિત લીધો જાણી, ગુરુ મુખમાં મારી સુરતા સમાણી, ગુરુ આવો પ્રેમે કરીએ પૂજા. કારણ કે જેને ગુરુમુખની જ ખબર નથી તેણે આ ત્રણ મુખ કલ્પિત ઊભો કર્યો છે મનમાન્ય. માટે શ્રી કૃષ્ણના શરીરના મુખ સામું કોઈએ જોઈને બેસી રહેવાનું નથી, એ માત્ર ગોંડપણજનક છે. પણ શ્રી કૃષ્ણ અર્જુનને પોતાના મુખમાં નહીં, પણ સદગુરુ સાંદીપ્ય મુનિ દ્વારા મળેલા ગુરુમુખમાં જ, જેને માયાનો યોગ કહેવાય, આખું બ્રહ્માંડ બતાવ્યું હતું. આ ગુરુમુખ જેને મળ્યું હોય અથવા મેળવ્યું હોય તેને હાલ પણ એ જ વૈરાટ અગર તો વિશ્વ દર્શન થાય છે. પરંતુ જેનો સ્વભાવ પાંચ વર્ષના બાળક જેવો સરળ અને એંશી વર્ષના વૃદ્ધ જેવી સારા સારનો નિર્વેડો લઈ શકનાર તીક્ષ્ણ બુદ્ધિ હોય એવા અર્જુનને જ દેખાય એમ છે. અને સર્વ પ્રકારના પ્રપંચ વિષયોમાંથી સામાને બહાર કાઢી બચાવી, એટલે ગારા કિચડમાંથી બહાર કાઢી લેવાની જેની લાગણી હોય અથવા સામી કોઈ પણ જાતની બદલાની જેને અપેક્ષા જ ના હોય એવા શ્રી કૃષ્ણ જ આ દર્શન કરાવી શકે એમ છે. બાકી બીજા સર્વ કોઈ પણ એ મેસ મેનેજરના પ્રોગ્રામના મુખ કે જાણવો અગર તો જાદુગરનો મોઢો છે એવું જાણવું. કારણ કે એ પરંતુ એટલે કે આ ગીતાનો મહાભારતનો પ્રસંગ વાંચી કે સાંભળી બીજાને સંભળાવી દેતા હોય છે, એમાંથી કોઈનું કશું જ સાર્થક અગર તો ભલું થાય એમ નથી. આમ જેને શબ્દની ખરેખર પારખ હોય, એટલે શબ્દની શક્તિની જેને ખબર હોય, શબ્દની લક્ષણાની જેને ખબર હોય તથા જેને પોતાની ફરજનું પૂરેપૂરું ભાન હોય, એ જ મહાપુરુષો અર્જુન અને શ્રી કૃષ્ણની જગ્યાએ સમજવા જોઈએ. આમ અર્જુન એ પારખની ભૂમિકા ઉપર હતો, જ્યારે શ્રી કૃષ્ણ ફરજની ભૂમિકા ઉપર હતા. જેમ પારખની અગર તો હંસની ભૂમિકા ઉપર અર્જુન હતો. જે ભૂમિકાઓ રીતસર આ પારખ અને ફરજ એટલે જિજ્ઞાસા અને સદગુરુની યુક્તિ, એ ભૂમિકાઓ રીતસર અંદર નથી તથા બહાર પણ નથી. માટે જે પારખ પુરુષ છે એ જ હંસ પુરુષ છે. એટલે કે જે પરમહંસ પુરુષ છે એ જ શ્રી કૃષ્ણ સદગુરુ છે. આમ આમ આવો અનુભવ કરવા અથવા કરાવી શકવા એ શક્ય હોય છે. આમ અનુભવ એટલે પારખ અને ફરજની ભૂમિકાનો આ પ્રસંગ છે. ગુરુ એટલે કે ગુરુમુખનો પ્રસંગ અને જિજ્ઞાસુનો પ્રસંગ, મુમુક્ષુનો પ્રસંગ, એ જ વૈરાટ વિશ્વ દર્શન અગર તો પારખ અને ફરજની ભૂમિકાનો પ્રસંગ છે. બાકી સર્વ કોઈ પણ મિથ્યા જ છે. માટે જૂની ભૂતકાળની વાતોના લમણા છોડી દઈ તથા ભવિષ્યકાળની આશાઓ રાખ્યા સિવાય હાલ વર્તમાન કાળમાં જ તે સિદ્ધ થાય પણ એમ પણ છે અને સિદ્ધ કરી લેવું જરૂરી પણ છે. એટલે કે આ વિશ્વમાં જે જે કોઈ પણ બોલાય કે ગણાવાય છે તે કોઈનાય પણ કાનમાં કે માથામાં તથા સર્વશાસ્ત્રોમાં તો નથી, પરંતુ સર્વ કોઈ પણ ગુરુમુખમાં જ છે, એટલે કે મુખમાં જ છે. માત્ર આપણે જ તેને પારખવાની જગ્યા ઉપરથી ખસી ગયા છીએ. માટે આપણું આપણે આપણું જે વધારાનું ઘરનું ગુરુમુખ અહંકારરૂપી માથું છે એ કોઈ પણ ફરજવાન તત્વવેત્તા આચાર્યના શરણે જઈ ત્યાં ઉતારી દઈ તેમનું અનુભવ નેત્ર મેળવી પછી તે ગુરુમુખમાં નજર કરો તો હાલ પણ વિશ્વ દર્શન ચાલુ જ છે. એ મુખ બંધ થઈ ગયું નથી. પરંતુ સામો અરીસો જ મલિન હોય, અગર તો જોનારાના જ દ્રષ્ટિમાં દોષ હોય તો તેમાં બીજા કોઈનો પણ કશો જ દોષ નથી. જે સદાકાળ તથા સર્વ પ્રસંગે પણ પોતાની સ્થિતિ બદલે જ નહીં એ જ ગુરુમુખ છે. બાકીનો બધા જ કલ્પિત ઊભો કરવામાં આવેલા મનમુખ, જીવમુખ, માયામુખ કે ઘરના મુખ જ છે, જે ખરેખર સાચા તથા સિદ્ધ પણ નથી.
નથી. માટે બીજાની વાત કર્યા વગર આપણે આપણી જ પંચાયત કરવી જરૂરી છે. એટલે કે જેમ ગોરખનાથ ત્રિશૂળ ઉપર બેઠા તો કબીર સાહેબે કોકડી વણતા જે તારની દોરી ઉપર નાખી અને તારના છેડા ઉપર જઈને બેઠા, એમ એટલો ફેર છે. જેમ જનક રાજાએ અષ્ટવક્રાના આગળ પોતાનું રત્નજડિત સિંહાસન પણ છોડી દઈને નીચે બેસી ગયા અને એ જગ્યા ઉપર અષ્ટવક્રાજીને બેસાડ્યા છે. આમ અવ આમ આ ભૂમિકાઓનો ભેદ રહે છે. હા, એટલે કે ચાર અવસ્થાઓ અને જે શાસ્ત્રોમાં બતાવેલી ભૂમિકાઓ હોય એને છોડવી પડે છે. એ છોડીએ નહીં તો આ બાબત આપણને એક ચીલાચાલુ કથા જેવું લાગશે. દાખલા તરીકે જેમ ઉકરડામાં નાખી દીધેલા ઓબાના ગોટલા ઓબો થઈને ઉગેલા હોય છે, પણ એને એ જગ્યા ઉકરડાની જગ્યામાંથી બદલીને ખેતરમાં ના લઈ જઈએ તો એ ઓબો થાય પણ નહીં અને કેરીઓ ખાવા પણ મળે નહીં. આમ ઉકરડામાંથી ખેતરમાં એટલે ભૂમિકા ફેર કરવો પડે છે. કારણ કે ભૌતિક નજર અને આધ્યાત્મિક દ્રષ્ટિ કદાપી એક થવાનો જ નથી. માટે આપણે ભૌતિક શરીરની દસે ઇન્દ્રિયો, અંતઃકરણો એ સમગ્ર છોડવું પડે છે, એના ઉપર જવું પડે છે. સાહેબે કીધું કે ઓળંગ્યા ઘાટ અઘાટ, કમળ અષ્ટભેદિયા, ભંવર ગુફાની મય નિરંજનની રખિયા. એમ આ બધું છોડતું છોડતું જવું પડે છે. જેમ બસમાં બેઠા સામા સ્ટેશને જવું હોય તો વચ્ચેના સ્ટેશન છોડતા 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 જવું પડે, એ સિવાય બીજો કોઈ ઉપાય જ નથી. એમ જે જ સદંતર ભૌતિકતા હોય એની સદંતરની સીમા હદ શ્યામાળા, અર્થાત તમામે તમામ સંસ્કારોને છોડતો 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 આ ભૂમિકા ઉપર આવીએ, મુમુક્ષુની દાસત્વપણાની ભૂમિકા ઉપર આવીએ તો આજનો અર્જુન અને શ્રી કૃષ્ણ પણ વિશ્વ દર્શન એ બતાવી રહ્યા છે. એ બે મતની વાત નથી. આવો આપણો આપણો એમ કે ગીતાનો આ ગૂઢ અને દ્રઢ રહસ્ય શ્રી કૃષ્ણ અને અર્જુન વચ્ચે આ થાય છે. ઓમ તત્સત પરમાત્માએ સદગુરુ મહારાજનો જય. વિશેષતામાં આ ભૂમિકા ઉપર કોઈ પણ કર્તવ્ય અગર તો શરીરના ટીલ ટપકો ચેનચાળા અગર તો કોઈ રંગરોગાન અગર તો સુશોભિત કરવાની પણ જરૂર નથી, પણ મહાપુરુષોના કહેવાના સિદ્ધાંતને લક્ષ્યમાં લઈએ તો કોઈ જુદાઈ નથી. સિર્ફ એ આપણી મારી તમારી સમગ્રની બાબત છે. ઓમ તત્સત પરમાત્મા સદગુરુ મહારાજનો જય.